થઈ જાય છે, પોલીસ આશ્વાસન આપ્યા કરે છે, દારૂડિયાઓ બેફામ બનીને ફરે છે. કયા દારૂડિયાને બે પોટલી વધારે મારી જાય તો ગમે એનું ખૂન કરી નાખે છે. તો શું કરવાનું આમાં?
ગામ લોકોને કાલે
તો ખરેખર મારા ભાઈઓ, હવે મને એવું લાગે છે કે ગોપાલભાઈ ઇટાલીયા માટે હવે આપણી પાસે કોઈ શબ્દ નથી. હવે કોઈ શબ્દ નથી ગોપાલભાઈ ઇટાલીયા માટે. કેમ કે મિત્રો, હવે દારૂડિયાની પણ દશા ફરી ગઈ. જી હા મિત્રો, દારૂડિયા જ્યાં બેફામ થઈને ફરે, કોઈને મારી નાખે તો શું કરવાનું ભાઈ? હા જુઓ સાહેબ, ભગવાન આવી ગયા ફરી એકવાર મેદાનની અંદર. અરે તમને ખબર હશે કે ચૈતરભાઈ વસાવાની ઉપર મુશ્કેલી આવે કે આમ આદમી પાર્ટીના કોઈ પણ ધારાસભ્યો ઉપર મુશ્કેલી આવે ને ત્યારે પોતાની ગાડી ચાલુ કરીને તરત જ રવાના થઈ જતા હોય છે. એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે જ્યારે ખેડૂતોની વાત આવે ત્યારે પણ સાહેબ બે બે દિવસ સુધી જમતા નથી આ ધારાસભ્યો, બરોબર? અને ખરા તાપની અંદર પણ સાહેબ બેસી રહે પોલીસ સ્ટેશનની બહાર ન્યાય માટે, ખેડૂતો માટે. હમણાં ખબર હશે તમને જે વચમાં બે મહિનાનું અનાજ આપ્યું હતું, બરોબર? કે ભાઈ બે મહિનાનું ભેગું અનાજ, પણ એમાં એક મહિનાનું અનાજ ખાઈ ગયા હતા. કોણ? તો કે અનાજ માફિયાઓ. અને જે અનાજ ખાઈ ગયા હતા ને સાહેબ, તમે માનો નહીં, પાંચથી છ દિવસ ગોપાલભાઈ ઇટાલીયા મહેનત કરી, પણ સાહેબ જે અનાજ માફિયા હતા ને એમના ઘરમાંથી અનાજ પાછું લાવ્યું હતું કરોડો રૂપિયાનું. એ છે આ ગોપાલભાઈ ઇટાલીયા. તમે ભલે એને કહેતા હોય કે આ તો નાટક કરીને આમ કરે ને તેમ કરે, પણ સાહેબ આ ગરીબોના ભગવાન છે ભાઈ, બરોબર? ખેડૂતોના ભગવાન. જુઓ કે કઈ રીતે મદદ કરે છે ભાઈ. માનો તો ભગવાન છે ને ન માનો તો ભાઈ તમારી માટે કાંઈ નથી, બરોબર? હું નથી કહેતો કે ભગવાન માનો, પણ મિત્રો આ માણસ બહુ સારો છે ભાઈ અને બહુ સારું કામ કરી રહ્યા છે. તો જે સારું કામ કરતા હોય તો એને આપણે સપોર્ટ કરવાનો હોય ભાઈ. તો સપોર્ટ કરવા આવા ધારાસભ્યને, જેથી કરીને મિત્રો એક આવો ધારાસભ્ય હોવો જોઈએ મજબૂત, કે સરકાર એની સાંભળે, બરોબર? આવો એક હોવો જોઈએ. બસ આજ માટે આપણે આટલું રાખીએ. હવે તમને આ વીડિયો બતાવો તો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
એ વાત આપણે મોટાભાગના થઈ હતી, ચર્ચા થઈ હતી. એટલે મેં કીધું વહેલી તકે આરોપી પકડશે, એવું નહીં દસ દિવસમાં, કદાચ બે દિવસમાં આરોપી પકડાઈ જાય. ટેકનિકલ ડેટાને અમે જે મહેનત કરીએ છીએ એના આધારે બે દિવસમાં કે ત્રણ દિવસમાં કે ચાર દિવસમાં એ પકડાઈ જાય.